જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક બાળકની કુંડળીમાં એનો અભ્યાસ કેવો રહેશે એ વિષયક. મિત્રો, અગાઉ પણ આપણે આવા વિડીયોઝની વાત કરી છે. હજુ સુધી તમે એ વિડીયોઝ ન જોયા હોય તો ચેનલના પ્લેલિસ્ટની અંદર આપને જ્યોતિષ વિષયક અનેક આવા ઉદાહરણ કુંડળીવાળા વિડીયોઝ જોવા મળશે, એને જરૂરથી જુઓ. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, વિડીયોઝને લાઇક કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી રાખો, જેથી આપને સમયસર આવા વિડીયોઝ મળતા રહે. મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક બાળકના જન્માક્ષર ઉપરથી તેનું અભ્યાસ કેવો રહેશે એ વિશે ચર્ચા આજે કરીશું. મિત્રો, કોઈ પણ બાળક છે એની કુંડળીમાં 12 વર્ષ સુધી માત્ર એના અભ્યાસ અને જો એને કોઈ તાત્કાલિક બીમારી હોય તો એ બે જ વિષય ઉપર કુંડળીમાં 12 વર્ષ સુધી જોવામાં આવે છે. અન્ય વિષયો ઉપર બાળકના જન્મ પછી 12 વર્ષ સુધી જોવામાં આવતું નથી, કારણ કે બાળકના પૂર્વજન્મના કર્મ એ બાળકને કુંડળીમાં સૌથી પહેલાં 4 વર્ષ માટે, ત્યારબાદ તેમની માતાના 4 વર્ષ એમના માતાના કર્મ અને ત્યાર પછીના 4 વર્ષ તેમના પિતાના કર્મ એ બાળકે ભોગવવાના હોય છે. આમ 12 વર્ષ સુધી આપણે બીજો કોઈ વિચાર જન્મકુંડળીમાં કરતા નથી. માત્ર ને માત્ર એજ્યુકેશન, એમાંય પ્રાઇમરી એજ્યુકેશન, બાળકની બુદ્ધિમત્તા કેવી રીતે રહેશે અને એનું સ્વાસ્થ્ય કેવી રીતે રહેશે એ વિષયક ચર્ચા જ આપણે કુંડળીમાં કરવાની હોય છે. મિત્રો, અહીંયા આપે જોઈ શકો છો કે લગ્ન ભાવની અંદર 2 નંબર લખેલ છે. આ 2 નંબર એ વૃષભ રાશિ દર્શાવે છે, મતલબ કે બાળકનો જન્મ થયો ત્યારે પૂર્વ ક્ષિતિજની અંદર વૃષભ રાશિ ઉદિત હતી. આ વૃષભ રાશિના અધિપતિ શુક્રદેવ છે. શુક્રદેવ કુંડળીમાં જેવા સ્થાનમાં હશે એ પ્રકારનું એને આજીવન ફળ મળશે. અહીંયા લગ્નેશ થઈને શુક્ર પોતાનાથી વ્યય સ્થાનમાં છે અને એ શુક્ર મંગળ સાથે મંગળની જ રાશિમાં વિરાજિત છે. શુક્ર માટે મંગળ એ એકમાત્ર ગ્રહ શત્રુ છે, તો શુક્ર અહીંયા શત્રુ ક્ષેત્રી છે અને શત્રુના ઘરમાં જ વિરાજિત છે એવું આપણે જોઈ શકીએ છીએ. માટે આ જાતકે શુક્રને બળવાન બનાવવા માટે ખાસ જરૂર છે.
આ ઉપરાંત આ પહેલા સ્થાનથી, બીજા સ્થાનથી, ત્રીજા સ્થાનથી, ચોથા સ્થાનથી અને પાંચમા સ્થાનથી, આમ એન્ટી ક્લોકવાઇઝ આપણે જ્યારે કુંડળીના બારે બાર ભાવો જોઈએ છીએ તો પાંચમું સ્થાન એ અભ્યાસનું સ્થાન છે. બાળક ભણવામાં અત્યારે તેજસ્વી દેખાઈ રહ્યું છે. કુંડળીની અંદર પાંચમા સ્થાનમાં રાહુ એકલા વિરાજિત છે. એમ કહેવાય છે કે રાહુ જ્યારે કોઈ પણ સ્થાનમાં એકલો હોય ત્યારે તે એના રાશિના અધિપતિ જેવું ફળ આપે છે. અહીંયા રાહુ એકલા હોય, કન્યા રાશિના અધિપતિ બુધ જેવું ફળ આપે છે અને બુધ મહારાજ અહીંયા લાભ સ્થાનમાં સૂર્ય અને કેતુની સાથે વિરાજિત છે અને બુધ મીન રાશિમાં એટલે કે ગુરુની રાશિમાં વિરાજિત છે. ગુરુ મહારાજ અહીંયા ચંદ્રની સાથે પોતાની કર્ક રાશિ જે ચંદ્રની છે એમાં ગુરુ મહારાજ વિરાજિત છે. તો આમ કહી શકીએ કે બુધની પરિસ્થિતિ ખૂબ સારી કહી શકાય. બુધ છે એ સૂર્યની સાથે છે, જે એને બુદ્ધિના બળમાં વૃદ્ધિ આપે છે. પરંતુ એક નેગેટિવ પોઈન્ટ એ છે કે પાંચમા અભ્યાસના સ્થાનની અંદર અહીંયા રાહુ એકલા છે, સામે લાભ સ્થાન ઉપર કેતુ છે, જેની વિચ્છેદાત્મક દ્રષ્ટિ પાંચમા સ્થાનમાં એટલે કે પ્રાઇમરી એજ્યુકેશનમાં પડી રહી છે. મિત્રો, અત્યારે આ બાળક નવોદય જેવી પરીક્ષાની કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યો છે અને હાલમાં એને રાહુની જ આંતરદશા ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે બુધની અંદર રાહુની અંતરદશા 2025 સુધી ચાલી રહી છે. તો આ બાળકે નવોદય જેવી પરીક્ષાઓ આપવાની હોય અને વધુને વધુ આગળ અભ્યાસમાં પ્રગતિ કરવાની હોય તો તેણે શુક્રને એક તો લગ્નેશ તરીકે શુક્ર નિર્બળ છે, એને બળવાન બનાવવાની જરૂર છે, કારણ કે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓના માટે જે છઠ્ઠું સ્થાન કહેવાય એનો અધિપતિ પણ થાય છે લગ્નેશની સાથે સાથે. અને અહીંયા જે બુધ છે એ બુધ સૂર્યની સાથે બળવાન થઈ લાભ સ્થાનમાં ગુરુના ઘરમાં બેઠેલ છે, પણ બુધ માટે ગુરુ અહીંયા શત્રુ છે. તો આપણે કહી શકીએ કે બુધની મહાદશા અત્યારે ચાલુ હોય, બુધને પણ જો બળવાન બનાવવામાં આવે તો એ બાળકને ક્યાંક ને ક્યાંક અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. આ ઉપરાંત રાહુ અને ગુરુ આ બે ગ્રહો અહીંયા શુક્ર માટે મંગળ શત્રુ છે, એવી જ રીતે બુધ માટે ગુરુ અને રાહુ શત્રુ છે. તો રાહુ અને ગુરુની જેટલા શાંતિ થાય એટલું આ બાળકને અભ્યાસમાં ક્યાંક રૂકાવટ આવતી હોય તો એ રૂકાવટ દૂર કરી શકાય છે અને બુધ અને શુક્ર જેટલા બળવાન બનશે એટલું તેને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અને અભ્યાસમાં આગળ વધવામાં પ્રગતિ મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અન્ય વિડીયોઝ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. આ વિડીયોઝને આપને ગમતું હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. જય દ્વારકાધીશ.